સંજયભાઈને કહેજો, કોઈ હિસાબે જમીન.
સંજયભાઈ, આવો રામ રામ. આવો ભાઈ.
મજામાં?
બરાબર.
સંજયભાઈ, આ જીગરભાઈ છે.
આવો.
જમીનનો ધંધો ને એવું કરે છે, એમનો જમીનનો એમનું કામકાજ છે. તો એમને નીકળ્યા હતા તો જમીન જોઈ તો એમને ગમી છે, તો એમને જમીનની વાત કરવી છે તમારી સાથે.
બરાબર બરાબર. મોટા ભાઈ, વાત તમારી સાચી, પણ મારા જમીન મારા ગોગા બાપાનો આદેશ નહીં વેચવાનો, મને રજા નહીં મળતી અને મારા ગોગા મહારાજનો વાહો ધરતી ઉપર છે એટલે મને વેચવાની રજા નહીં અને જમીન હું મારે વેચવી નહીં, એટલે માફ કરજો, જમીન હું નહીં આલી શકું.
મારે જમીન કોઈ આ જમીન આપણે કોઈ બી હિસાબે લેવાની. હું ફોન કર્યો છે, મારા માણસો આવી જશે, બરોબર?
દાદો હુરજ રે એ ઉગે ને ગોગો મને હાંભરે. મારો ગોગો જો એ વરસી જાય મુશળધાર, એ જ ગોગો મને હાંભરે.
આજ ભલે તમે મારી જમીન પડાઈ લીધી, પણ કાલ મારો ગોગો ન્યાય લાવશે, જોઈ લેજે.
કઈ નહીં, છોકરો બીમાર છે ને એના માટે કંઈક દેવ દુઃખ હોય તો જુઓ ભુવાજી.
બરાબર. એટલે કઈ તકલીફ થાય ઘરે?
અત્યારે હોસ્પિટલમાં જ છે,
હા,
બહુ હેરાન હેરાન થઈ ગયો છે.
રોવા જરૂર નહીં, મટી જશે, બસ સારું થશે. તમે કોઈ જે એવું બન્યું કે તમે કોઈ જમીન બમીનનું દસ્તાવેજ ઘસી લ્યો, રબારીને કોઈ મારામારી કરીને લઈ લીધેલું કે બનેલું ખરું?
હા, એ તો 2-3 જમીનો મારા પાસે એવી છે. હું જમીનનું કરતો હતો અને અત્યારે તો બહુ તકલીફમાં આવી ગયો છે.
બરાબર. હા, તો એ મારું એવું કહેવું છે કે તમે જે જમીન તમે કોઈ પડાઈ લીધી હોય કે પૈસા આપ્યા દસ્તાવેજ ઘસી લો, મને કંઈ ખબર નથી, પણ કંઈક ગોગાની તકલીફ તમારા ત્યાં લાગે છે.
કોઈ જમીન બાબતની વાત છે.
જે પણ હોય ભુવાજી, મારું આટલું પતાવી દો ગોગા મહારાજને કગરવટ કરીને.
છોકરાને સાજો કરવાનું કરો,
થઈ જશે, આરામ થઈ જશે, કોઈ ચિંતા કરવાની જરૂર નહીં. પણ તમે જે ભાઈ તમે ઓળખતા હો, તમે જે જમીનનો ઝઘડો એના પર પહોંચી જાઓ,
એટલું કરો. છોકરો એકદમ બીમાર છે
કગરી પડો એનો વાત બતાવો.
એના ગોગાની તકલીફ તમારા છોકરાને જવાબ દે, મારી કોઈ ચિંતા ના કરો. પછી ભાઈ ભાઈ પહોંચી જાઓ તમે.
ત્યારે.
ગોગા મારાની તકલીફ છે, બીજું કંઈ જ નથી.
ગોગા મહારાજનીમાં તો એક આ સંજયની જમીન હતી, તો એમાં કદાચ એના ગોગા મહારાજનું હોય તો પણ
હા હા, એ સંજયભાઈ બરાબર છે. તો એમના પાસે જાતથી ડાયરેક્ટ પહોંચી જાઓ,
હા તો એને જઈ આવો, એના ગોગા મહારાજે પહોંચી જાઓ એના.
એના
બરાબર છે. તકલીફ એ જ છે.
સંજયભાઈ રબારીનું મકાન કયું?
સંજયભાઈ રબારીનું મકાન પેલું જે સામે છે ને બ્લેક ગાડીવાળું, બ્લેક કાર પડી છે ને, એ સંજયભાઈનું ઘર.
અચ્છા, ઓકે. સંજયભાઈ, સંજયભાઈ, સંજયભાઈ,
કોણ ભાઈ?
આવો ને મોટા. ઓ જય ગોગા મહારાજ.
જય ગોગા મહારાજ. આવો આવો ભાઈ. શું હતું મારા ભાઈ કહો, હવે કોઈ બાકી રહી જાય છે?
અંદર બેસશું આપણે.
આવો આવો ભાઈ. અરે અરે, ઉપર બેહો મારા ભાઈ.
અરે ઉપર સાહેબ.
બોલો ભાઈ.
જય ગોગા મહારાજ.
જય ગોગા મહારાજ.
તમારા ગોગા મહારાજનું મારા ઘેર બંધાય છે, એટલે થોડી દયા કરો.
એવું છે એમ?
હવે તો ગોગા મહારાજનું મારે પટાઈ દેવું છે. તમે કહેતા હો તો હું જમીન પાછી આપી દઉં, પણ મારા બાબાને મારા બહુ તકલીફ છે.
રોશો નહીં ભાઈ, રોશો નહીં. હું તમને એટલું કહું કે તમારે તકલીફ જે પડી એ હું તો કંઈ કરી શકવાનો નહીં. આ તો હવે તમારે ડાયરેક્ટ ગોગા મહારાજની માફી માગવી પડે ભાઈ.
હવે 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 આટલું તમારે સાથે મળીને મારું પટાવો.
અને મેં તમને કીધું તું કે મારા ગોગા ઉપર મને વિશ્વાસ, મારો ન્યાય લાવશે. આજ તમારા ઘેર તકલીફ આવી ભાઈ, બરાબર?
સાચી વાત છે સંજયભાઈ, પણ હવે આટલું પતાવી દો. બહુ તકલીફમાં છું, છોકરો બીમાર છે, જમીન ગાડી વેચાઈ ગયું.
હું તો તમારા જેવો થતો નહીં ભાઈ.
હું તમારા જેવો થતો નહીં. તમારી વાત સાચી, તમારી તકલીફ જોઈને મને ભાઈ હવે તમારા છોકરા હું જોઈને મારો જીવ બળે. તમે મારી જમીન બધું લઈ લીધું, પણ આજ તો ગોગાએ મારે મજા કરી નાખી, દયા કરી ગોગાએ, અને મસ્ત બંગલો, ગાડી, બધું મજા આવે. પણ હંમેશા યાદ રાખો કે આવું કોઈ જોડે કરવું નહીં.
સાચી વાત. ના, હવે ના થાય.
કુદરત ગોગો કોઈ દાડો કોઈને છોડતો નથી.
હવે આટલું મારું પતાવી દો. તમે કહેશો એ આપી દઈશ. કહેતા હશો તો હું મારા સાથે વકીલોને લેતો આવીશ અને સહી સિક્કા કરીને ફાઇલ બધી પાછી આપે. પણ સંજયભાઈ, આટલું પતાવી દો પ્લીઝ, પ્લીઝ, આટલું પતાવી દો.
હા મારા ભાઈ, પણ મારી માં મારા ગોગાએ માફી માગી લો, ગોગા બાપાએ, અને એ તમને માફ કરશે. બહુ દયાળુ ગોગા મહારાજ. મારા હાથમાં તો કોઈ છે નહીં, પણ ગોગાએ માફી માગો, તમને માફ કરી દે. અને જે બી તમારા ગોગાનો દંડ હોય એ દંડ આલો એટલે વાત પૂરી. જય ગોગા મહારાજ.
ચલો તો ગોગા મહારાજ જઈએ. ચલો. ચલો સંજયભાઈ, હું વકીલ લઈને આવું, તમે નીકળો, બરોબર?
સારું, તમે પહોંચો, હું પહોંચું છું.
રે ચોપડે તારી સાઈન રાખજે, જિંદગી તું ગોગા મારી ફાઈન રાખજે, કાશી ના રે વાસી કોલર ટાઈટ રાખજે, કાશી ના રે વાસી કોલર ટાઈટ રાખજે.
કોરા રે કાગળમાં ભરેલા રૂમાલમાં, કોરા રે કાગળમાં ભરેલા રૂમાલમાં, આપણા ગોગાનું નોમ લાખજો રે.
મારી ભૂલ થઈ ગઈ, માફ કરો મને. હું સંજયભાઈની જમીન પાછી આપી દઈશ, પણ મારા બાબાને સારું કરી દેજો. હા, શું વાત છે! હા, દયા થઈ ગઈ બાપાની આપણે. ખમા ખમા એ ગોગા.
શું ભાઈ કોઈ
સંજયભાઈ, સારા સમાચાર આવી ગયા. બાબો સાજો થઈ ગયો, બાબો સાજો થઈ ગયો, કમ્પ્લીટ થઈ ગયો.
શું થયું? કેવા સમાચાર? બાબાને કમ્પ્લીટ થઈ ગયું ને?
અને મારે આપી દેવી છે તમારી જમીન પાછી. હવે
હવે તમારે જે થતું હોય વકીલને બોલાવવાનું, બોલાવીને જે બાપાનો વ્યવહાર થતો કરી નાખવાનો.
હું વકીલ પણ સાથે લાવ્યો છું. આયુષભાઈ
બોલો જીગરભાઈ,
બેસો બેસો. આયુષભાઈ, દયા થઈ ગઈ ગોગા બાપાની આપણા ઘરે અને બાબો સાજો થઈ ગયો છે અને સંજયભાઈની જમીન આપણે પરત પાછી આપવાની છે, એટલે એમની સાઈન હું કરી દઉં અત્યારે અને આપણે એમને જમીન પાછી આપી દઈએ, બરોબર?
કેમ શું થયું? હા તો વાંધો નહીં, કરી દઈએ.
ગોગા બાપાની ખૂબ દયા થઈ ગઈ છે.
જીગરભાઈ, અહીંયા સાઈન કરજો. સંજયભાઈ, તમે અહીંયા સાઈન કરો.
સંજયભાઈ, આપણી જમીન મેં તમારી પચાયેલી હતી એ તમને પરત પાછી આપું છું. ગોગા મહારાજની દયા થઈ ગઈ મારા ઘરે અને મારાથી ઘણી ભૂલ થઈ ગઈ કે મેં ભૂલથી તમારી જમીનને પચાવી.
એ ગોગા દયા કરજે બાપા, ભૂલ હતી ભાઈની. અને જે પણ કોઈ બી સાચી શ્રદ્ધાથી તને યાદ કરે મારા બાપા, તો એનું રાતમાં કામ કરજે બાપા. અને કાળા કરજુગમાં પણ મારા ગોગાએ તમારી નજરે જે તમે જોયું કે મારી જમીન પડાઈ લીધી હતી અને મારા એક જ ટવકાએ મારા ગોગાએ ફક્ત 6 મહિનાની અંદર કગરતો કગરતો ભાઈ આવી અને જમીન આપી. આ કરજુગમાં ગોગા મહારાજને સાચી શ્રદ્ધાથી જે પણ યાદ કરશે ગોગો એનું રાતમાં કામ કરશે. બોલો ગોગા મહારાજની જય.
ભલે દુનિયા તો આલે વોરંટી, ગોગો તો આલે ગેરંટી.
લાઈફ ટાઈમની આપે સેફટી, ગોગો તો આલે ગેરંટી.
જય ગોગા મહારાજ. મિત્રો, અમારી નવી ચેનલ રાયકા રોકસ્ટારને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, જેથી કરીને તમને અમારા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે.
અને નાગપાંચમની દરેકને હાર્દિક હાર્દિક શુભકામનાઓ, દરેકને જય ગોગા મહારાજ. અને તમારા ધ્યાનમાં કોઈ પણ નવો કોન્સેપ્ટ હોય તો કોમેન્ટમાં તમે લખી શકો છો અને અમને જણાવી શકો છો. અમારો આ સૌ પ્રથમ વિડીયો છે અને આવા નવા વિડીયો આવતા રહેશે. બોલો ગોગા મહારાજની જય.